ઓહો, બોલો બોલો કૌશિકભાઈ.
ક ક કમળનો ક.
કમળનો ક એમ કૌશિકભાઈ? તો ખ શાનો થાય એ કો પરું?
ખ ખ ખટારાનો ખ.
કમળનો ક અને ખટારાનો ખ. હવે પછી આગળ બોલો બીજું.
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું સ.
અલ્યા, શું કહેવાનું છે હવે? અલ્યા કૌશિકભાઈ, હવે તમે એનો ચેડ મેલજો, એ તમને ભૂલી ગઈ. હવે દુનિયાને કોઈ ના કહે. તમે એનો ચેડ મેલજો, એ તમને હાવે હાવ ભૂલી ગઈ છે. હવે એનો ચેડ જ મેલજો. બીજું બોલો આગળ આપણે.
ઘ ઘરનો ઘ.
અલ્યા મારા ભાઈ, મને કકો આવડે છે. તમે કકાનો ચેડ મેલો અને કોઈક સારી વાતો કરો. બીજું બોલો, કોઈક સારું બોલો.
એ ગણે એક, બગણે બે.
અલ્યા મારા ભાઈ, મને એકડીએ આવડે છે, કકોય આવડે છે અને બધુંય આવડે છે. મને તમારે કઈ શીખવાડવાની જરૂર નથી, હું હોશિયાર છું ઓલરેડી. બીજું બોલો.
તગણે ત્રણ, ચોગણે ચાર.
હા ભાઈ, મને લાગે કકો નીકળી શીખડાય હજી ઓછા આવે એમ લાગતા નથી. કૌશિકભાઈ, મારે તમારે વાત કરવી જ નથી. Bye bye, Tata. તો મળીએ મિત્રો નવા વિડીયોની અંદર, કારણ કે કૌશિકભાઈ અત્યારે કકોને એકડી જ શીખડાવે છે, એ આપણને આવડે છે, ખોટો કંટાળો આવે.